કબીર કે બેઠો ઈ બોલ્યો નહીં, ઉભાએ કીધું નહીં આય, હું ઈ હળવળ્યો નહીં, કેને લાગુ પાય. જાગતા પુરુષને સેવો, બોલે એને બોલાવો, એને સેવી લ્યો. આપણે રાગતાલ ઉપર લડવી કે બહુ મજા આવી, ભગતે ભજન સારું ગાયું, પણ એ માર્ગદર્શન આપે છે કે જીયાઈ પાસા આવવાના નથી. કબીર ઘણી જગ્યાએ જ્યા, કબીર જ્યા તો ઘણા ફૂતેલા દેવ હતા, ફૂતો ઈ કે હળવળ્યો નહીં, કારણ ઘણી આમ બેઠી મૂર્તિ હતી, આમ કરીને બેઠો એ બોલ્યો નહીં. ઘણી ઊભી મૂર્તિ હતી, ઉભાએ કીધું નહીં આય, કબીર કે કેને લાગુ પાય. અહીંયા મંદિર કરવું છે એ નક્કી કેને કર્યું? આપણે. પાયા કેને ખોદ્યા? આપણે. મૂર્તિ કેને ઘડી? આપણે. ટંકણ દઈને પથ્થર ઘડ્યો, ધર્યો છાતી પર પાવ. એ દેવમાં જો હાસ હોય તો પેલા ઘડનારને ના ખાય. તો મૂર્તિ આપણે બનાવી. હવે ઓલા પંડાન પંડી કે અમે પ્રાણ પ્રતિષ્ઠા કરવી છે, આપણે બધાએ માની લીધું. પાંચસો પંડિતને બોલાયા ને એને અંદર પ્રાણ પૂર્યા. આપણે માની લીધું પ્રાણ પૂર્યા. અરીસા ઉપર કેમિકલ લગાવ્યું કે હમણાં કાચનો ધડાકો થશે ને એટલે અંદર પ્રાણ આવશે. તો તમારા બાપાને ચેમ મરવા દ્યો છો, તમારા છોકરાને ચેમ મરવા દ્યો છો? એમાં પ્રાણ પૂરો. આ કોરોનામાં ક્યાં જતા રહ્યા હતા? તો આ પ્રાણ પ્રતિષ્ઠા આપણે કરી, બિહારી એ આપણે માનતા આપણે માની, અને ઝાપટી કોણ જ્યું? સેવ સુવાડી લાપસી ધરી દેવની પાસ, જમનારા જમી ગયા ઓલા દેવને નાઈ વાસ. મનસા મારણ ગોરખ જાગતા નરસેવીય વાણી માર્ગ બતાવે છે. આ માતાજીનો મઠ હોય, ફળેલા હોય, પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય, ભુવા તેડાયા હોય, નોબતું નગારા વગાડ્યા હોય, સોનાના ચાંદીના સત્તર હોય, અને વાલજી ભગત ગામડે જીયા હોય. ચોર લાગ જોવે, વાડીએ કોઈ છે નહીં, વાહેથી ફાંકોરું પાડે, બધું વારી ચોરીને લઈ જાય ને ભગવાનને હોનાની આંખી હોય ડિસમિસ થી કાઢીને લઈ જાય. હા, ડિસમિસ થી કાઢીને. અલ્યા આ ધૂપ ધુમાડા કર્યા, આ બધું કર્યું, આંધળા થઈને નાખી જવા જોઈએ, આયા નહીં. અને માતાજીની આબરૂ ઉપર હાથ નાખ્યો, હોનાની આંખું કાઢી. હવે એ પાછું લઈને આયા નહીં. વાલજી ભગતજી પોલીસ સ્ટેશન ડોબરમેન કૂતરા લાયા. કૂતરાએ હુંકતા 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 બીજા ગામમાં ચોરને પકડી લીધા. ઓલા ભુવા બોલાયા પણ મેળ આવ્યો નહીં. ભુવા કે એ કઈ ભુવા એમ ના કીધું કે આમળા જીયા છે, કામડા જીયા છે. ડોબરમેન કૂતરાએ કહી દીધું. અને વાલજી ભગત જો બાર ગામ જીયા હોય ને અહીંયા કૂતરી પાડી હોય ને કોઈને અંદર ના કરવા દે. હા, કોઈને કૂતરી અંદર ના કરવા દે.
ગમે એવો હોય તો એના કરવા દે, એને ખબર પડી જાય કે આ ચોર છે. અવરા હવરે ઝપટો મારીને એરિયો જગાડી દે. એના કૂતરીના ઘરેણા ઉતારવા નથી આયા, એના વેઢલા ઉતારવા નથી આયા, જગાડી દે કે નહીં? તો કૂતરી મોટી ઓલું બિહારી હોય. હાવ હાસુ કયો, જવાબ તમારે આલવાનો, પ્રશ્ન મારે કરવાનો. તો ઈ હાસી ને હે? એટલે મેકરણે કીધું, કુળ દેવ છે કૂતરી ભલે ઝટ દઈને જગાડે, ઓલી બેઠી દેવ બોલે નહીં, આ બહિન બગાડે. એટલે કીધું કે જાગતા નર સેવી લ્યો. આ ભજન વાણી કયો માર્ગ બતાવે છે, કયું સૂચન બતાવે છે, એમણા અમે અમારા જેવા મહાપુરુષો આવી આવીને તમને સમજણ પાડે છે, વાત આમ છે. અને જો હજી એ નહીં જાગો તો આપણી પેઢી જશે ખાડામાં. એટલે મહાપુરુષોનો કહેવાનો એક જ આશય છે, વાણી દ્વારા, ભજન દ્વારા, સત્સંગ દ્વારા તમારા આત્માની ઓળખ કરી લ્યો, જાગતા નર સેવી લ્યો. પથ્થરને પૂજવાના છોડો. આપણા ભારતની સંસ્કૃતિ પથ્થર પૂજવાની નથી. આપણે ભારતની સંસ્કૃતિ પથ્થર પૂજવાની છે જ નહીં. એ તો પંડિતો લઈને આયા છે ને આપણાને વળગાડ દીધા છે ખડને વડે. લગ્ન એ ખોટા કરાયા. ઓલા બૈરંગ બિચારા રોજ બાર મહિના વડ સાવિત્રી વ્રત આવે ને કે હાલો આંટા મારવા, દોયડા વેંટા આવા. એને એમ ના કીધું કે તારો પતિ પરમેશ્વર. જો ખોટી સંસ્કૃતિ આપણી બગાડી હોય બામણ હોય તો સરસ. મહારાજે ભજન ગાયું એટલે મન અંદર હુરાતન થયું કે લઈને ભજન નું કંઈક કહું કે જાગતા નર સેવ. બોલો સદગુરુ મહારાજ.